નમસ્કાર મિત્રો, શ્રાવણ મહિનાની શરૂઆતમાં શનિદેવ તથા બુધ ગ્રહ અને સૂર્યના ગોચરને લઈને કેટલાક ઉત્તમ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે અને આ ઉત્તમ રાજયોગ 6 રાશિના લોકો માટે શ્રાવણ મહિનો ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. આ જે 6 રાશિઓ છે તેમાં સૌથી પ્રથમ રાશિ છે Kark rashi. કર્ક રાશિના લોકો માટે આ શ્રાવણ મહિનો ખુશીઓથી ભરેલો તથા તમારી ઉન્નતિમાં ચાર ચાંદ લગાવનારો સાબિત થઈ શકે છે. તમે જે કાર્યો હાથમાં લેશો તેને સારી રીતે પૂર્ણ કરશો, સફળતા પ્રાપ્ત કરશો અને તમારી આવકમાં પણ ખૂબ જ સારો વધારો તમને થતો જોવા મળશે. તમે વ્યવસાય ક્ષેત્રે, કાર્યક્ષેત્રે તથા પારિવારિક બાબતો, રાજકીય બાબતો અને અન્ય વિશેષ બાબતોમાં તમે જે પણ કાર્ય પૂર્ણ કરવા માટે પ્રયત્નશીલ રહેશો તેમાં ચોક્કસ સફળતા પ્રાપ્ત કરશો. એકંદરે આવનારો આ મહિનો તમારા માટે બધી જ રીતે સાનુકૂળ સાબિત થઈ શકે છે. સ્વાસ્થ્યમાં જે મુશ્કેલીઓ હતી તે પણ દૂર થશે, પરિવારના મતભેદો દૂર થશે, કારકિર્દીમાં અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થશે અને નવા ગાડી મકાનની ખરીદી થાય, નવા જમીનના સોદાઓ થાય તથા સંતાનો તરફથી શુભ સમાચાર પણ આ સમયગાળા દરમિયાન તમને પ્રાપ્ત થઈ શકે છે. બીજી રાશિ છે Tula Rashi, જેના માટે આ સમયગાળો ખૂબ જ મહત્ત્વનો લાભદાયી સાબિત થશે. અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થતા જણાય. તમે જે કાર્યોમાં તણાવથી કેટલાક સમયથી વધુ તણાવ મહેસૂસ કરી રહ્યા હતા તેમાં પણ તમને રાહત જોવા મળે. આવકમાં વધારો થાય, કર્જની સમસ્યાઓ ઓછી થતી જણાય, આર્થિક મુશ્કેલીઓ દૂર થાય, વડીલોનો પરિવારનો સહયોગ પ્રાપ્ત થવા લાગે અને વ્યવસાય ક્ષેત્રે તથા કાર્યક્ષેત્રે તમે કરેલી શરૂઆત તમને ચોક્કસ સારો લાભ અપાવી શકે છે. વિદેશ બાબતોથી તમને લાભ થાય, વિદેશના અટકેલા કાર્યો પૂર્ણ થાય, સાથે સાથે કોર્ટ કેસની બાબતમાં રાહતના સમાચાર પ્રાપ્ત થાય, તમારું માન સન્માન વધે અને લોકોનો તમારી ઉપર ભરોસો પણ વધતો જણાશે. ત્રીજી રાશિ છે makar Rashi. મકર રાશિના લોકો માટેનો આ સમયગાળો ખૂબ જ લાભદાયી સાબિત થશે. આવકમાં અચાનક ધનલાભ થતાં તમારા અટકેલા કાર્યો તમે પૂર્ણ કરી શકશો અને વ્યવસાય ક્ષેત્રે નવા સાહસો કરશો તથા કાર્યસ્થળે પદ પ્રમોશન પ્રાપ્ત થાય, આવકમાં વધારો થાય, તમારા શિરે નવી જવાબદારી પ્રાપ્ત થાય, વિદેશની સમસ્યાઓ દૂર થાય, વિદેશથી આર્થિક લાભ થતો જોવા મળે, રાજકીય બાબતોમાં લાભ થાય, પારિવારિક વિવાદો દૂર થાય, પરિવારમાં વડીલો તરફથી સહયોગ પ્રાપ્ત થાય અને તમે કોઈ નવા આયોજનો માટે પ્રયત્નશીલ હતા તો તેમાં પણ મિત્રોનો તમને સહયોગ પ્રાપ્ત થાય અને તમારા કાર્યમાં ગતિ જોવા મળે. આ સમયગાળો વિદ્યાર્થી મિત્રો માટે પણ ખૂબ જ સારો રહેશે. કારકિર્દીમાં પણ સારી પ્રગતિ કરાવશે. સાથે સાથે હિતશત્રુઓ પણ તમને આ સમયગાળા દરમિયાન સાથ અને સહયોગ આપતા જણાશે. ચોથી રાશિ છે vrishabh rashi. વૃષભ રાશિના લોકો માટે આ સમયગાળો ખૂબ જ મહત્ત્વનો લાભદાયી સાબિત થશે. આવકમાં વધારો થશે, પારિવારિક મતભેદો દૂર થશે, જીવનસાથી તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થાય, સંતાનો તરફથી સારા સમાચાર પ્રાપ્ત થાય, કોર્ટ કેસની બાબતમાં તમને ખૂબ જ મોટો લાભ જોવા મળે અને તમે કોઈ નવા આયોજનો કરી રહ્યા છો, કોઈ નવા સાહસો કરી રહ્યા છો તો તેમાં પણ તમને આર્થિક સહયોગ મળે. વ્યવસાયિક ક્ષેત્રે નવા સોપાનો સર કરી શકશો તથા કાર્ય ક્ષેત્રે તમને પદ પ્રમોશન પ્રાપ્ત થાય, આવકમાં વધારો થાય અને હિતશત્રુઓ પણ તમારા કાર્યની પ્રશંસા કરશે તથા તમને મદદરૂપ બની રહેશે. વૃષભ રાશિના લોકોને વિદેશ સંબંધિત સમસ્યાઓમાં થોડીક મહેનત વધુ કરવી પડે, પરંતુ એકંદરે તમને લાભ થતો જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને લાભ થશે તથા જમીન મકાનના અટકેલા સોદાઓ પૂર્ણ થશે. વ્યવસાય ક્ષેત્રે મોટા સોદાઓ થશે તથા નવી ગાડી, મકાન કે અન્ય નવી વસ્તુઓ ખરીદવાનું પણ બની શકે છે. પાંચમી રાશિ છે meen rashi. મીન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. તમારી આવકમાં વધારાની સાથે સાથે સ્વાસ્થ્યમાં પડતી મુશ્કેલીઓ દૂર થશે, વડીલોની ચિંતાઓ દૂર થશે, સંતાનોની સમસ્યાઓમાં રાહત જોવા મળશે, કોર્ટ કેસમાં કે અન્ય વિવાદોમાંથી મુક્તિ મળશે તથા નવા વ્યવસાયમાં પ્રગતિ જોવા મળશે. આવકમાં ખૂબ જ સારો વધારો થતો જોવા મળે, તમારા જૂના રોકાણોમાં વૃદ્ધિ જોવા મળે, ફસાયેલા નાણાં છૂટા થાય, વિદેશની સમસ્યાઓમાં મુશ્કેલીઓ દૂર થાય તથા આર્થિક સમસ્યાઓ દૂર થાય અને જીવનસાથી સાથે કોઈ મતભેદો ચાલી રહ્યા છે તો તે પણ આ સમયગાળા દરમિયાન ચોક્કસ દૂર થતા જણાશે. મીન રાશિના લોકોને આ સમયગાળો ઉત્તમ સુવર્ણ તકો આપનારો સાબિત થઈ શકે છે તથા તમે કરેલા બદલાવો અને લીધેલા શ્રેષ્ઠ નિર્ણયો તમને માન સન્માન તથા પદ પ્રતિષ્ઠા અપાવશે.
હવે પછીની રાશિ છે Vrishchik Rashi. વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમયગાળો ખૂબ જ સારો સાબિત થશે. તણાવ દૂર થશે, સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. ઘણા સમયથી તમે જે આર્થિક સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તેમાં તમને હવે આર્થિક સમસ્યાઓ દૂર થતી જણાશે. અચાનક ધનલાભ થશે. પૈતૃક સંપત્તિના વિવાદો દૂર થાય, પારિવારિક વિવાદો દૂર થાય, વ્યવસાયિક ક્ષેત્રે નવી પ્રગતિ જોવા મળે, વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળે તથા કાર્યસ્થળે પદ પ્રમોશન પ્રાપ્ત થાય, નવી જવાબદારીઓ પ્રાપ્ત થાય, તમારા ઉપરી અધિકારીનો તમારી ઉપર ભરોસો વધે, રાજકીય બાબતોમાં લાભ થાય. તમે અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા છો તો તેમાં પણ તમને સારા પરિણામો પ્રાપ્ત થાય. એકંદરે આ સમય તમારા માટે ખૂબ જ સાનુકૂળ સાબિત થશે અને સાથે સાથે પરિવાર વતી પણ તમને ખૂબ જ સારો સાથ અને સહયોગ પ્રાપ્ત થશે તથા પારિવારિક મતભેદો દૂર થતાં તમારો તણાવ દૂર થશે અને તમારા લક્ષ્ય ઉપર, કાર્ય ઉપર તમારું ધ્યાન વધુ પ્રબળ બનશે. તમે તમારી બુદ્ધિમત્તાથી તથા દીર્ઘદ્રષ્ટિથી લીધેલા નિર્ણયો તમને ખૂબ જ સારી સફળતા અપાવશે તથા માન સન્માન વધશે અને તમારી પદ પ્રતિષ્ઠામાં પણ વધારો થતો જોવા મળશે. જે લોકો કારકિર્દી માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો શ્રેષ્ઠ ઉત્તમ તકો આપનારો તથા તમારી મુશ્કેલીઓને દૂર કરનારો સાબિત થઈ શકે છે. જે લોકો અવિવાહિત છે તેમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે તથા સંતાન સંબંધિત સમસ્યા છે તો તેમાં પણ આ સમયગાળો તમારા માટે લાભદાયી સાબિત થશે. વિદ્યાર્થી મિત્રો માટે પણ આ સમયગાળો ખૂબ જ સારો સાબિત થઈ શકે છે. મિત્રો, આધ્યાત્મિક માહિતી તથા રાશિફળ તથા વાસ્તુશાસ્ત્રને લગતી માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા આ માહિતી જો પસંદ આવી હોય તો અન્ય લોકોને શેર કરજો તથા લાઈક કરજો. ધન્યવાદ.